Surat Majura વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મજુરા વિધાનસભા મત વિસ્તારમાં નિર્માણ પામેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભાર્થીઓના ઘરે મુલાકાત લીધી હતી. ગૃહ રાજ્યમંત્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ પરિવારોને રૂબરૂ મુલાકાત લઈ તેમના ઘરનું સપનું સાકાર બનતા તેમના મન કી બાત સાંભળી હતી. વિકસિત ભારત વિકસિત ગુજરાતના ધ્યેય સાથે surat શહેર ઝડપથી વિકાસની રાહે આગળ વધી રહ્યું છે. ડાયમંડ તેમજ ટેક્સટાઇલનું વૈશ્વિક હબ હોવાથી surat આર્થિક દ્રષ્ટિએ રાજ્ય તેમજ દેશ માટે મહત્વની ભૂમિકા પ્રદાન કરી રહ્યું છે. ત્યારે મેટ્રો શહેરની હરોળમાં ઝડપથી આગળ વધી રહેલા શહેરમાં ભારતને વિશ્વની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવાની ક્ષમતા શક્તિને જોતા શહેરમાં પોતાનું ઘરનું ઘર બને તે માટે ઘણા પરિવારો સપના સેવી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જનકલ્યાણકારી આયુષ્માન યોજના, નલ સે નલ યોજના સાથે પ્રધાનમંત્રી આવાસ જેવી બુનિયાદ જરૂરિયાતોની સાથે અનેક વિવિધ યોજનાઓને દરેક પરિવારોના સપનાઓને સાકાર કરવાના તમામ દ્વાર ખોલી નાખ્યા હતા. ત્યારે surat મજુરા વિધાનસભા ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મજુરા વિધાનસભા મત વિસ્તારમાં નિર્માણ પામેલા પ્રધાનમંત્રી આવાસ યોજના લાભાર્થીઓ પરિવારોના ઘરે પહોંચી મુલાકાત કરી હતી. શહેરમાં ઘરનું ઘર મેળવેલા ગરીબ અને મધ્યમ પરિવારો સાથે ચા પીવા સાથે તેમની ખુશીમાં સામેલ થયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અથાગ પ્રયાસોથી એક સમયે જે વિસ્તારમાં નાર અને ઝૂંપડાઓ હતા તે વિસ્તારની કાયાકલ્પ કરવામાં ઉચ્ચ સ્તરીય મહેનત રંગ લાવી હતી.
મારા મત વિસ્તારના વોર્ડ નંબર બાવીસના પ્રધાનમંત્રી આવાસ ખાતે ત્રણસો ને વીસ પરિવારનો મુલાકાત કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ પરિવારોના ઘરે ઘરે જઈને કોઈકના ઘરે ચા પીવાનો અવસર મળ્યો તો કોઈક જોડે સુખ દુઃખની વાત કરવાનો અવસર પ્રાપ્ત થયો. આ પ્રધાનમંત્રી આવાસ એ જ છે જ્યાં થોડા વર્ષ અગાઉ આ જ વિસ્તારમાં અહીંયા નાલા હોતા હતા અને એ નાલાની આજુબાજુમાં ઝૂંપડપટ્ટીઓ હતી. એ જ ઝૂંપડપટ્ટી, એ જ નાલાને ડેવલપ કરીને આજે કોઈ પ્રાઇવેટ સોસાયટી કરતાં બી વિશિષ્ટ સોસાયટી આ પ્રધાનમંત્રી આવાસ થકી લોકોને અહીંયા સારું જીવન પ્રાપ્ત થયું છે. આજે એક બહેને એમના મનની વાત કરી કે આ ફોર્મ જ્યારે ભરવાનું હતું, દીકરો એક્સપાયર થઈ ગયેલો, કાકા કહેતા હતા કે ફોર્મ ભરવાની કંઈ જરૂર નથી, પરંતુ ભગવાનનું નામ લઈને અને મોદી સાહેબ પર શ્રદ્ધા હતી, ફોર્મ ભર્યું અને તરત જ ઘર લાગી ગયું. આજે એનું સપનાનું ઘર એને મળ્યું. એક પરિવારમાં જવાનું થયું, ચોવીસ વર્ષથી એમના અપંગ દિવ્યાંગ પિતા એ ભાડે રહેતા હતા, એમને ફોર્મ ભર્યું, ઘર લાગ્યું અને સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડ નિકાલાવવાનું. એમની પત્નીને હાર્ટનો પ્રોબ્લેમ થયો, સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ હતો, સાડા ત્રણ હજાર રૂપિયા પોતાની પાસે બચત નહીં હતી, પરંતુ મોદી સાહેબનું આ જાદુઈ આયુષ્માન ભારત કાર્ડના હિસાબે એમની પત્નીનું ઓપરેશન સીધું જ વગર કોઈ ખર્ચે થયું. એ જ પ્રકારે એક ઘરમાં ઘર બી લાગ્યું અને સાથે સાથે દીકરીને જે કિડનીની બીમારી હતી અને ડાયાલિસિસ જે અઠવાડિયામાં ત્રણ વાર કરાવવું પડતું હતું. તમે કલ્પના કરો કે ત્રણ વાર ડાયાલિસિસ કરાવવું, ખર્ચા જોડે જોડે અનેક પ્રકારની પીડા, આ પીડા જોડે જોડે ખર્ચ જે હોય છે ખૂબ તકલીફવાળું હોય. અઠવાડિયે ત્રણ વાર ડાયાલિસિસ કરાવવું, પહેલાં જે ડાયાલિસિસના પાંચ પાંચ હજાર રૂપિયા ખર્ચો થતો હતો એ ડાયાલિસિસ તો ફ્રી થયું જ, પરંતુ અઠવાડિયે ત્રણ વાર જ્યારે દીકરીને લઈને ડાયાલિસિસ માટે જતા હતા તો ત્રણસો રૂપિયા સરકાર દ્વારા આ આયુષ્માન ભારત કાર્ડ થકી એમને મળતા હતા. એટલે કે અઠવાડિયે નવસો રૂપિયા જે મળતા હતા તેનાથી આવવા જવાનો ખર્ચ નીકળતો હતો અને દીકરીની પીડા દૂર કરવા માટે મોદી સાહેબ દ્વારા આ ડાયાલિસિસ ફ્રી કરવામાં આવ્યું. તેનાથી અનેક અનેક લાભો થયા. આ ત્રણસો વીસ પરિવારની અનેક કહાનીઓ છે, અનેક પીડાઓ છે અને આ લોકોના અનેક સપનાઓ આ પરિવારજનોના આ પ્રધાનમંત્રી મોદી સાહેબના જે વિઝન જોડે આ આવાસ બનાવવામાં આવ્યા ત્યાં સાકાર થઈ રહ્યા છે. તે બદલ તે લોકોને હું આજે ખૂબ ખૂબ અભિનંદન આપું.
શહેરમાં મજુરા કા મિત્ર તરીકે લોકચાહના ધરાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિધાનસભા મત વિસ્તારમાં ત્રણસોથી વધુ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભાર્થી પરિવારોને મળ્યા હતા, જે માટે તેઓ કાર્યકર્તાઓની સાથે પગપાળા મુલાકાત લેવા નીકળ્યા હતા. આકાશ આપતી ઇમારતોમાં પણ પોતાનું ઘર હોઈ શકે તેવી કલ્પનાને આંખ આગળ સાકાર થતી જોતા ઘણા પરિવારોના સદસ્યોની પાંપણે આનંદ સાથે ભીની થઈ હતી, જે સૌ પરિવારોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Hind T V news, Surat.